D N T V, a leading local news channel of Vadodara.
Fire સેફટીના અભાવે મદાર માર્કેટની બત્રીસ જેટલી દુકાનોને પાલિકા દ્વારા સીલ મારવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના અભાવને લઈને સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પાણીગેટ ખાતે આવેલ મદાર માર્કેટ ખાતે પાલિકાની ટીમ દુકાનો સીલ કરવા માટે પહોંચી હતી. ધારાધોરણ પ્રમાણે એનઓસી સહિત ફાયરના સાધનો અને એનઓસીના અભાવને કારણે પાલિકા અને વડોદરા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા ફાયર વિભાગ દ્વારા આવેલી બત્રીસ દુકાનોને સીલ મારવામાં આવી હતી. આ દુકાનોમાં સાડીઓ, ડ્રેસ મટીરિયલ્સની દુકાનો આવેલી છે, જેમાં ઉપર રહેઠાણ પણ છે. ત્યારે દુકાનદારોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગ દ્વારા બત્રીસ જેટલી દુકાનોને સીલ મારવામાં આવી હતી.
માં મદાર માર્કેટ છે, એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બત્રીસ જેટલી દુકાનો છે અને ઉપર રેસિડેન્શિયલ ઘરો છે. આ દુકાનોમાં ફ્લેમેબલ મટીરિયલ એટલે સાડી વગેરે, કાપડ વગેરે ખૂબ બધું પ્રમાણમાં ભરેલું છે. ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા આ બિલ્ડિંગમાં અગાઉ નોટિસ આપી હતી અને આજે આ નોટિસનો કોઈ ગંભીરતા ન લેતા બિલ્ડિંગમાં વેપારીઓની સુરક્ષા માટે, ગ્રાહકોની સુરક્ષા માટે, ખાસ બિલ્ડિંગમાં જે પરિવાર રહે છે તેમની સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે આ બિલ્ડિંગ અત્યારે સીલ કરવામાં આવી છે. ટાઉન ડેવલપમેન્ટ દ્વારા ફાયર બ્રિગેડ એમની સાથે મદદમાં હતા અને જે વેપારીઓ છે એમને પણ આ બાબતમાં ગંભીરતા લઈને અત્યારે સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ.